રાપર નગરપાલિકા દ્વારા લાજ કાઢવામાં આવી રહી છે. રાપર શહેરના 10 કિલોમીટરના ફરતા વિસ્તારમાં રખડતા ઢોરો અને આખલાઓની સંખ્યા 2000થી વધુ છે.
અવારનવાર આખલાઓ માલી ચોક, માંડવી ચોક, આથમણા નાકા, દેના બેંક ચોક, એસટી ડેપો તથા શહેરના લગભગ વિસ્તારમાં આવેલા શેરીઓ અને ગલીઓમાં આખલાની ફાઇટ જામે છે. રાપર શહેરમાં અત્યાર સુધી આખલાઓની અડફેટે લગભગ 7 જેટલા લોકોના મોત થયા છે અને 200થી વધુ લોકો ઘાયલ થયા હશે, તો વાહનો તથા માલ સામાનનું નુકસાન અલગથી. અવારનવાર રખડતા ઢોરો અને આખલાઓ અંગે નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. પકડવાનું નાટક કરી સબ સલામત છે એમ કહે છે. ગત રાત્રે રાપર શહેરની એચપી ગેસ એજન્સીમાં નોકરી કરતા હેલીપેડ નજીક રહેતા જીગર ખેંગારભાઈ ભરવાડ ગત રાત્રે 9 વાગ્યાના અરસામાં પોતાના ઘરે બાઇક દ્વારા પસાર થઈ રહ્યા હતા, ત્યારે બે આખલાઓની ફાઇટમાં જીગરને બાઇક સાથે અડફેટે લઈ પેટના ભાગે શિંગડા ભરાવી દીધા હતા. ત્યારે આસપાસના લોકો ઇજાગ્રસ્ત જીગરને બચાવી એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં સારવાર માટે રાપર સીએચસીમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાંથી વધુ સારવાર માટે પ્રથમ રાપરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જેમાં વધુ સારવાર અર્થે ભુજની કેકે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન વહેલી સવારે આશાસ્પદ યુવાનનું મોત થયું હતું, જેનું પોસ્ટમોર્ટમ રાપર ખાતે સીએચસીમાં કરવામાં આવ્યું હતું. મરણ જનારના પિતા નથી, માને કેન્સર છે, એક ભાઈ અને બહેન છે, એટલે ઘરની તમામ જવાબદારી મરણ જનાર યુવક પર હતી. યુવકના નિધનથી પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જીગર ભરવાડના આખલાની અડફેટે મરણ થયું હતું અને રાપર શહેરમાં અવારનવાર આખલાની લડાઈમાં નિર્દોષ લોકોના મોત થાય છે. 1.5 મહિના અગાઉ અયોધ્યાપુરીમાં નિવૃત્તિ જીવન ગુજારતા કરશનભાઈ માલીનું મોત થયું હતું અને અગાઉ પણ 7 જેટલા લોકોના મોત થયા છે અને અનેક ઘાયલ થયા છે, તો નગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાપર શહેરમાં રખડતા ઢોરો અને આખલા રાપર શહેરમાં ઢોર નિભાવી રહેલા એક સંસ્થાના છે. ચરિયાણ માટે જતા ઢોરો ગામમાં આવી જાય છે અને આ સંસ્થા દ્વારા ગામડામાંથી ઢોર મૂકવા માટે આવે છે, ત્યારે આ સંસ્થા ઢોર રાખવાનો નનૈયો ભણી દે છે, એટલે ગ્રામ્ય વિસ્તારોમાંથી ઢોર મૂકવા માટે આવતા ખેડૂતો અને પશુપાલકો રાપરના પાદરમાં કે આ સંસ્થા પાસે મૂકી જતા રહે છે, એ યાદ રાખવું જરૂરી છે. હાલ તો કેન્સરગ્રસ્ત માતા, એક બહેન અને ભાઈનો જીવન નિર્વાહ કરતા યુવાનના મોતથી પરિવાર નોંધારો થઈ ગયો છે. ઉપરાંત રાપરમાં શાળા અને મંદિર નજીક ઘાસચારો વેચાણ થઈ રહ્યો છે. નગરપાલિકા દ્વારા કલેક્ટરના આદેશનું પાલન કરવામાં નિષ્ફળ ગઈ છે. ઘાસચારો વેચાણ કરતા લોકોને શહેરની બહાર તેમજ શાળા મંદિર પાસે વેચાણ ના હોવું જોઈએ તેવું જાહેરનામું કલેક્ટરે પ્રસિદ્ધ કર્યું છે, પરંતુ રાપર શહેરમાં નગરપાલિકાના ચાર હાથ વચ્ચે શાળા તથા મંદિર, હોસ્પિટલ નજીક જ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે.
આથમણા નાકા પાસે આવેલા શાળા, હોસ્પિટલ, મંદિર અને મસ્જિદ પાસે લગભગ 400-500 રખડતા ઢોરો અને આંખલા દિવસભર જોવા મળે છે. શાળા દરમિયાન કોઈ વિદ્યાર્થીઓ કે વડીલો અડફેટે આવશે તો જવાબદાર કોણ, એ પ્રશ્ન ચર્ચાનો વિષય છે. એટલે નગરપાલિકા દ્વારા ઘાસચારો શહેરમાં વેચાણ કરતા વેપારીઓ સામે પ્રતિબંધ મૂકવો જોઈએ તેવી માંગ ઉઠી છે.